દીવમાં જર્મની દંપતી ફરવા આવ્યું અને બીચ ઉપર સફાઈ કરી. 2 દિવસ પહેલા જર્મનીથી દંપતી અને તેની બે પુત્રીઓ વેન દ્વારા દીવ આવી પહોંચ્યા. દીવના નાગવાથી ગોમતી માતા સુધીનો બીચ તેઓને ગમી જતા દરિયા કિનારે ઊભે રહી અને સમુદ્રની લહેરોમાં આવતો કચરો એકત્ર કરતા જોવા મળ્યા. ત્યાં વરાંગબારાના યુવાનો પણ પહોંચતા તેઓ પણ સફાઈ કરવા લાગ્યા. વાતચીતમાં આ વિદેશી નાગરિકે જણાવ્યું કે અમારું પરિવાર દરેક દરિયા કિનારે સફાઈ કરે છે. આ ફોરેનરના સફાઈ બાબતે એટલું તો ચોક્કસ કહી શકાય કે વિદેશી નાગરિકો આપણું બીચ સફાઈ કરી શકે તો આપણે શા માટે નહીં? આ વિદેશી પરિવાર દીવની જનતા અને દીવમાં આવતા પર્યટકોને સબક આપીને ગયું. આપણી પણ નૈતિક ફરજ બને છે કે આપણા બીચને આપણે સાથે મળી અને સ્વચ્છ રાખવો જોઈએ.